હેલો મિત્રો, અટાણે અમે અહીંયા કપા વીણવા આવ્યા છીએ મણવડીએ. જો આ કપા છે, જો કેટલો સરસ કપા થયો છે. કપા અમને એકદમ મસ્ત છે. એટીએમ એટીએમ વાવેલું છે અહીંયા. જો ફાસરિયા ગામ, ફાસરિયામાં કપા વીણવા આવ્યા છીએ અટાણે. કપાનો ભાવ છે અઢીસો રૂપિયા. બધા એક એક જણી ત્રણ ત્રણ મણ કપા વીણે. બહુ થોડાક નબળા હોય અઢી અઢી મણ કપા વીણે, પણ કપા સારો છે એટલે બધાને કામ થઈ રહે. ગાડી ઉપર બધાને કામ થઈ રહે. ટેમ્પામાં અમે આવી વીસથી બાવીસ જણા આવી અને અમે નવા ગામથી કપા વીણવા આવી છીએ ફાસરિયામાં. કપા એટલો સરસ છે ને કે વીણવાની મજા જ આવ્યા કરે નકરી. ગોગડું નથી, ગોગડું ઓછું છે, આમ છે ખરું પણ કેક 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 કાલામાં હોય. બાકી આમ કપા બહુ મસ્ત છે, વીણવાની ફૂલ મજા આવે. તો તમારે પણ કપા વીણવું હોય તો વહી આવજો ફાસરિયામાં. આનો શેઢો તો બહુ વાઘો છે, હું અડધે પહોંચી ગઈ અટાણે તો આવી આવીને હાલી હાલીને હવે મારા પગ દુખી ગયા, હું અહીંથી પાછી વળી જાઉં. આ જો હામું ઓલું મંદિર, આમ ખોડિયારમાંનું મંદિર દેખાય છે. મંદિરની બાજુમાં વાડી છે. મંદિર તો અટાણે નહીં આવે કેમેરામાં, આ આવ્યું તો ખરું. જો આ મંદિર દેખાય, જો ધજા ફરકે છે. આ જ્યાં જોવે ને નકરો કપ્પા કપ્પા, એટલામાં ફાસરિયા ગામમાં નકરો કપ્પા કપ્પા જ છે. હા, અટાણે હાલો હું તમને અમારી ગાહડીયું બતાવું બધાયને. મારા ગાહડીમાં કપાસ છે. કોમેન્ટ કરજો કે તમારા ગામમાં કેવો કપાસ છે, તો ન્યાય વીણવા આવી ફોન કરજો. જો આ વડલાવાળી વાડી, આમાં અમે કપાસ વીણવી છીએ અટાણે. અટાણે તો અડધી અડધી હાલીને પહોંચી ગઈ. શેઢો બહુ આગો છે એટલે કઈ જવું નથી આપણે શેઢે. આ બધો કપા મારે વીણવાનો છે. જો અહીંથી જ્યાં તમારી નજર પોગે ને બધે કપા મારે વીણવાનો છે. આ જ્યાં બધા મારા દાડિયા, એ અડધા ફોન જોવે, અડધા હુતા, અડધા ફોન ઘુમાડે.
આ અમારા ટેમ્પા વાળા ભાઈ.
શું છે? શું છે? એ આવું છે.
હા, આ બધાની ગાહડીઓ ક્યાં ગઈ? ગાહડીઓ બતાવી દઉં. આ બધાની ગાહડીઓ, બપોરનો કપા વીણ્યો બધાએ. આ બધા આ બધી લાઈનમાં બધાને ગાહડીઓ પડ્યા. આ લ્યો, આ બધા હુતા જો, અડધા ફોન જોવે, અડધા હુતા. હવે કામે સડવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે આમ કામે સડ.